જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે.
અધ્યાય ચોવીસમો, પ્રભુનું ગુપ્ત ક્ષેત્ર. હે સુતપુરાણીજી, ઋષિઓ બોલ્યા, અમે સાંભળ્યું છે કે આ પૃથ્વી પર વિશ્વકર્મા પ્રભુએ બનાવેલ એક ગુપ્ત ક્ષેત્ર આવેલું છે. નારદજી અને ભગવાન શિવપુત્ર કાર્તિક સ્વામીએ આ ગુપ્ત ક્ષેત્રના મહિમાને અનેક રીતે વધાર્યો છે. હે મહાજ્ઞાતા, એ ગુપ્ત ક્ષેત્ર ક્યાં આવેલું છે, એનો મહિમા કેમ વધ્યો અને તેનું નામ ગુપ્ત ક્ષેત્ર કઈ રીતે પડ્યું, તે સર્વે હકીકત અમને જણાવો. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, ભગવાન વિશ્વકર્માના ચરિત્રો તો પાર વિનાના છે. આ ગુપ્ત ક્ષેત્રની રચનામાં પણ પ્રભુએ અલૌકિક લીલાઓ કરી છે. હવે તેની માહિતી વિશે સાંભળો. એ વાત તો તમે સૌ જાણો જ છો કે ઇન્દ્રધુમ્ન રાજાના પરાક્રમોની નિશાની રૂપ મહી નદી મહાપુણ્યશાળી છે. એક સહસ્ત્ર નદીઓનો સ્વામી સમુદ્ર પણ પાવક છે. ભારતની સઘળી નદીઓના નીર સમુદ્રમાં ભેગા થાય છે. સિંહની ત્રાડથી હરણા નાસી જાય છે, તેમાં સમુદ્રના ઘૂઘવાટથી માનવીના સર્વે પાપો દૂર નાસી જાય છે. અન્ય જળાશયોમાં આ મહી નદી અને સમુદ્રના બંને જળાશયો સર્વશ્રેષ્ઠ છે. મહીસાગર સંગમના કિનારે મહી નદી અને સપ્તમતી આ બંને વચ્ચેનો પ્રદેશ કુમારિકા ખંડ નામે જાણીતો છે. મનુનો પુત્ર ઋષભદેવ અને તેનો પુત્ર ભરત રાજાના નામ પરથી જ આપણા દેશનું નામ ભારત પડ્યું છે. ભરત રાજાનો પુત્ર પુષ્યશૃંગ અતિ પરાક્રમી હતો. ભરતના મરણ પછી આ પુત્રને ગાદી પ્રાપ્ત થઈ. તેના આઠ પુત્રો અને એક પુત્રી. પુત્રી અતિ ધર્મિષ્ઠ, પણ પૂર્વના કર્મોને કારણે તેનો કદરૂપો દેહ પ્રાપ્ત થયો. તેણે મહીસાગરના સંગમ તટ ઉપર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા અને તેમના વચનથી તેણે રૂપાળી કાયા પ્રાપ્ત થઈ હતી. પિતા પુષ્યશૃંગે પોતાના રાજ્યના નવ ભાગ પાડીને નવમો ભાગ પોતાની પુત્રીને આપ્યો હતો. પુત્રીએ આજીવન કુમારિકા વ્રત લીધું હતું. આથી તેને મળેલ નવમા ભાગનું નામ કુમારિકા ખંડ આપ્યું.
મહીસાગર સંગમ તટ નજીક તાટકપુરમાં કશ્યપ મહર્ષિને દિતિથી ઉત્પન્ન થયેલ વંશજ તારક નામે મહાભયંકર દૈત્ય રહેતો હતો. તેણે તારકનગર વસાવેલું અને ટેકરીની ટોચ પર એ મહાવિનાશકારી તારક દૈત્ય રહેતો હતો. આ દૈત્ય અતિ ભયંકર અને કદરૂપો હતો, પણ તેનામાં એક હજાર હાથી જેટલું બળ હતું. તેણે સર્વે દેવોને પરાજિત કર્યા હતા અને એમના સ્થાનો પર દૈત્યોને બેસાડી દીધા હતા. એ દેવોને અત્યંત ત્રાસ આપતો હતો. આથી ત્રાસી જઈને દેવોએ વાનર રૂપ ધારણ કર્યું અને ગુફામાં રહેતા હતા. દૈત્ય તારકાસુર દેવોની પત્નીઓ તથા કન્યાઓને પોતાની દાસી તરીકે રાખતો હતો અને ઘરકામ કરાવીને અપમાન કરતો હતો. સર્વે દેવો તથા ત્રિદેવોમાંથી કોઈ તેનો વાળ પણ વાંકો કરી શકતા નથી. તારકાસુરે અતિ કઠિન તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને દૈત્ય વરદાનમાં માગ્યું હતું કે કોઈ દેવ, મનુષ્ય કે પશુ કોઈનાથી પોતે મરે નહીં. હા, માત્ર છ દિવસનું બાળક જ તેને મારી શકે. તારકાસુરમાં મનમાં હતું કે છ દિવસના બાળકમાં એવી તાકાત ક્યાંથી હોય કે પોતાને મારી શકે, માટે તે કોઈનાથી મરી જ શકે નહીં, અમર જ રહેશે. આવા વિચારે તે અભિમાની થઈ ગયો હતો અને કાળો કેર વર્તાવી રહ્યો હતો. દેવોને તારકાસુરના ત્રાસમાંથી ઉગારવાનું ભગવાને વિચાર્યું. જ્યારે દક્ષ પિતાના યજ્ઞમાં સતી બળીને ખાખ થઈ ગયા હતા, ત્યારે શિવજી હતાશ થઈને તપ કરવાને બેસી ગયા હતા. સતી હિમાલયને ત્યાં ઉમા રૂપે જન્મ્યા. સતીએ તો જન્મો જન્મ શિવજીને જ પોતાના પતિ તરીકે વ્રત ધારણ કરેલું હતું. આથી ઉમાદેવી શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે શિવની ભક્તિ કરતા હતા. સતીના શોકથી આકુળ વ્યાકુળ થયેલા શિવના ઉગ્ર તપથી પ્રસન્ન એવા ભગવાને વિચાર્યું કે આવા ઉગ્ર તપના પ્રભાવથી જો બાળક ઉત્પન્ન થાય તો તે બાળક તારકાસુરનો વધ કરી શકે, બાકી તો તારકાસુરનો વધ કોઈનાથી થઈ શકશે નહીં. સતીના વિયોગથી શિવજીને બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ રાખવાને તૈયાર જ નહોતા. એકવાર ઉમાજી શિવજીના પૂજન માટે કૈલાસ પર આવ્યા ત્યારે સર્વે દેવોએ કામદેવને સમજાવીને શિવજી પાસે મોકલ્યો અને કૈલાસ પર આવતા જ કામદેવે સર્વત્ર પોતાની માયાજાળ પાથરી દીધી. કામદેવની મોહ માયાને કારણે શિવજીની ઉગ્ર સમાધિમાં ભંગ પડ્યો અને ધ્યાનથી એણે જાણી લીધું કે આ તો પોતાની સમાધિ તોડવાની દેવોની રમત છે અને કામદેવની આ મોહમાયા છે. આથી ક્રોધિત થઈને શિવજીને કામદેવને શિક્ષા કરવા પોતાનું ત્રીજું નેત્ર ખોલીને ભયાનક અગનવર્ષા કરીને કામદેવને બાળી નાખ્યો. આથી ચારે દિશામાં હાહાકાર મચી ગયો. દેવો પણ ત્યાં આવ્યા અને શિવ સ્તુતિ કરીને ભોળા શંકરને પ્રસન્ન કરવાની પ્રાર્થના કરવા લાગ્યા. દેવોના અતિ પ્રયાસો પછી શિવજી શાંત થયા. દેવોએ તેમને સર્વે હકીકત કહી સંભળાવી અને સતી સ્વરૂપે પેદા થયેલ પાર્વતી સાથે લગ્ન કરવાને સમજાવ્યા. પાર્વતીના ઉગ્ર તપથી પ્રભાવિત થઈને શિવજીએ તેમની સાથે લગ્ન કર્યા. દેવોના કલ્યાણ માટે પોતે ભસ્મ થઈને પ્રાણનું બલિદાન આપનાર કામદેવને શિવ તથા દેવોએ વરદાનો આપીને પોતાની છાયા સ્વરૂપે તેને સ્થિર કર્યો.
દેવોનું કાર્ય કરવા શિવ અને પાર્વતીથી કાર્તિકેય જન્મ્યા અને જન્મ થતા બાળવયમાં વધવા માંડ્યા અને દેવોએ તેને પોતાના સેનાપતિ તરીકે સ્થાપ્યા. ત્યાર પછી પિતાની રજા લઈને કાર્તિકેય તારકાસુરને મારવાને ચાલી નીકળ્યા. શટકાસુર સાથે મહીસાગર સંગમના કિનારે દેવોનું ભીષણ યુદ્ધ થયું હતું. દૈત્ય કોઈ પણ હિસાબે મરતો નથી, તેથી કાર્તિકેય પ્રતિજ્ઞા કરી કે હું કોઈ પણ રીતે આજે જ આ દૈત્યનો નાશ કરીશ. અને કાર્તિકેય યુદ્ધમાં તારકાસુર સામે લડવા લાગ્યા. પોતાના હાથમાંની શક્તિને સીધી તારકાસુર સામે ફેંકી. આથી તારકાસુર શક્તિના પ્રહારથી ઉલટીઓ કરવા લાગ્યો અને ચકરી ખાઈને ધરતી ઉપર પડ્યો. તરત જ તેના પ્રાણ નીકળી ગયા અને તેના મરણ પછી કાર્તિકેયના મનમાં અતિ દુઃખ પેદા થયું, કેમ કે તે દૈત્ય હોવા છતાં શિવજીનો ભક્ત હતો. આથી કાર્તિકેયને તેને શાતા વળતી નહીં. સર્વે દેવોએ પણ તેમને સમજાવ્યું કે પાપીનો વધ કરવાથી પાપ લાગતું નથી. છતાં કાર્તિકેય પિતાના ભક્તનો વધ થવાથી ઉદાસ રહેવા લાગ્યા હતા. આખરે તેમની ઉદાસી દૂર કરવા માટે શ્રી વિષ્ણુએ તેમને કહ્યું કે હે કાર્તિકેય, શિવના ભક્તોનો વધ કરવાથી જે પાપ થાય છે તે પાપના નિવારણ માટે શિવના લિંગની સ્થાપના કરી તેનું પૂજન કરો. આથી માનવીના કોટી જન્મોના પાપો પણ નાશ પામે છે. માટે શિવની લિંગ પ્રતિષ્ઠા શ્રેષ્ઠ પ્રાયશ્ચિત છે. ત્યાર પછી કાર્તિકેયે ભગવાન વિશ્વકર્માને કહ્યું કે હે પ્રભુ, મારા હાથે થયેલ શિવ ભક્તના વધના પાપના નિવારણ માટે હું શિવની ત્રણ લિંગની સ્થાપના કરવા ઈચ્છું છું, તો તમે મને ત્રણ લિંગ બનાવી આપો. પ્રભુએ ત્રણ લિંગ બનાવી આપ્યા. હે મહર્ષિઓ, સૂતજી બોલ્યા, ત્રણેય લિંગની સ્થાપના કર્યા પછી દેવોના વિજય સ્તંભ બનાવવાની ઈચ્છાને માન આપી કાર્તિકેય સ્વામીએ પોતાના વિજયની યાદગીરીમાં સ્તંભ નહીં પણ એક શિવલિંગ પધરાવ્યું અને સ્તંભેશ્વર નામ આપ્યું. દેવો વતી કાર્તિકેય પાંચમું લિંગ પધરાવ્યું, તેનું નામ સિદ્ધેશ્વર આપ્યું અને આ સમતીર્થ મહાન યાત્રા સ્થળ બન્યું અને શિવનું ધામ બન્યું. આ સ્તંભ તીર્થ ખંભાતમાં આવેલું છે અને તે અતિ જૂનું છે અને અતિ પુણ્ય આપનાર છે. અહીં સર્વે દેવોનો વાસ છે. આ એક જ તીર્થમાં સર્વે તીર્થો સમાઈ જાય છે, માટે જ આ તીર્થનો મહિમા વધારે છે. સ્તંભ તીર્થ સૌથી મોટું હોવાથી તેનામાં થોડું અભિમાન આવી ગયું. આથી તેણે બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્માજી, સ્વર્ગ, પૃથ્વી, પાતાળમાં રહેતા એક કોટી તીર્થોમાં હું જ સૌથી મોટું હોવાથી તમારે મારી પૂજન વિધિ કરવી જોઈએ. આથી સર્વે તીર્થોની પૂજા કરી બરાબર ગણાશે. આથી ધર્મરાજા કહેવા લાગ્યા કે હે દેવો અને ઋષિઓ, આ સ્તંભ તીર્થને તેની મોટાઈનું અભિમાન આવી ગયું છે, માટે તેનું અભિમાન ઉતારવા હું તેને શાપ આપું છું કે કળિયુગમાં તેનું નામ નિશાન નહીં રહે.
આથી કાર્તિકેયને ખોટું લાગ્યું કે મેં સ્થાપેલ તીર્થનો કળિયુગમાં નાશ ન જ થવો જોઈએ. આથી તે ધર્મરાજાને કહેવા લાગ્યા કે હે ધર્મરાજા, તમે તો ધર્મનું પાલન કરનારા છો, તમારા હાથે જ આવો અન્યાય થાય તો તે કેમ ચાલે? માટે તમારો શાપને પાછો ખેંચો. પછી તો ધર્મરાજા અને કાર્તિકેય વચ્ચે ઘણી ચર્ચા ચાલી અને ચર્ચા ગરમાવો પકડવા લાગી. ત્યાં વિષ્ણુ ભગવાને વિચાર્યું કે હું આમાં વચ્ચે નહીં પડું તો દેવોમાં ઝઘડો થશે અને કુસંપ થશે. આથી વિષ્ણુ બોલ્યા કે હે ધર્મરાજા, હે કાર્તિકેય, તમારા બંનેની વાત સાચી છે. અગર વિશ્વકર્મા પ્રભુને માન્ય હોય તો મારા કહ્યા પ્રમાણે કરો. ધર્મરાજાનો શાપ પાછો તો નહીં વળે, પણ કાર્તિકેયને દુઃખ પણ નહીં થાય. તે માટે તીર્થોનો પણ નાશ નહીં થવા દેવા જોઈએ. તેથી ધર્મરાજા પોતાના શાપને એવી રીતે ફેરવે કે જેથી બંનેની વાત રહે. આથી ધર્મરાજા બોલ્યા કે ભલે, વિષ્ણુ ઈચ્છે છે તેમ જ થાઓ. તીર્થસ્તંભનો નાશ નહીં થાય, પણ કળિયુગમાં તેનો મહિમા ગુપ્ત જ રહેશે. તેના મહિમાની કોઈને પણ ખબર જ નહીં પડે અને તેથી ગુપ્ત તીર્થના નામે ઓળખાશે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં ચોવીસમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.